Rajkotના Pradyuman Park Zooમાં પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. Diwaliના તહેવારમાં રેકોર્ડ બ્રેક સહેલાણીઓ આવ્યા. રાજકોટ મહાનગરપાલિકા પ્રદ્યુમન પાર્ક ઝૂનું સંચાલન કરે છે, ત્યારે પાંચ દિવસનો આંકડો સાહીઠ હજારને પાર પહોંચ્યો છે. પાંચ દિવસમાં સાહીઠ હજારથી વધારે સહેલાણીઓએ લીધી છે મુલાકાત. પાલિકાને અગિયાર લાખથી વધુની આવક થઈ છે. પ્રદ્યુમન પાર્કમાં પાસઠ પ્રજાતિના પાંચસો બાણું પ્રાણીઓ અને પક્ષીઓ સાથે એશિયાટિક લાયન, સફેદ વાઘ આકર્ષણનું બની રહ્યા છે કેન્દ્ર.
છેલ્લા ચાર દિવસની અંદર જ ત્રેપન હજાર મુલાકાતીઓ ઝૂ ખાતે પધારતા રાજકોટ મહાનગરપાલિકાને સાડા અગિયાર લાખની આવક થયેલી છે. કારણ કે આમ જોઈએ તો ટિકિટના દર જે છે એ ખૂબ જ મામૂલી છે. પુખ્ત વયના માટે ફક્ત અને ફક્ત વીસ રૂપિયા છે, નાના બાળકો માટે દસ રૂપિયા છે. એમ જોઈએ તો અહીંયા આમ જે આવકની દ્રષ્ટિએ વાત કરું તો ટિકિટના દર ખૂબ જ નોમિનલ રાખવામાં આવેલા છે અને સ્કૂલ કોલેજના બાળકો માટે તો પચાસ ટકા કન્સેશન આપવામાં આવેલી છે. એટલે સૌરાષ્ટ્ર.